નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી સાચી પડી અને તારીખ 27-5-2025ના રોજ ગામ ઠાડચ, તાલુકો પાલીતાણા અને જિલ્લો ભાવનગરમાં અંબાલાલ પટેલની આગાહી સાચી પડી અને પાણી શેરીમાં પાણી વેતાણ કરી નાખ્યું, જોઈ શકો છો તમે. અને ફૂલ વાવાઝોડા અને પવન સાથે મોટી તકરાર આવી ચૂકી છે અને હવે વાવાઝોડું ટકરાશે. તો જુઓ આ વીડિયો.
હા, આમ રમવા જાવ. કેવો ભલે એને ડબલ ડબલ કટકા કરવાના, ડબલ ડબલ કટકા કરવાના. એક ફોન ઉડી જાય, આ ફોન ઉડી જાય.
અંબાલાલ પટેલે જેમ કીધું હતું કે ફૂલ પવનના ઝોંટા સાથે વરસાદ આવશે, તો જોઈ શકો છો વરસાદ પણ આવી રહ્યો છે અને શેરીમાં પાણી વેતાણ પણ થઈ ગયું છે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો આવા જ વીડિયો જોવા માટે.